પાસે દબાણ કરતા વેપારીઓ ફરી દબાણ ન કરે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બેરીકેડ લગાવી દેવામાં આવ્યા, સાથે ટ્રાફિક પોલીસના જવાનોને ખડકી દેવામાં આવ્યા છે. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારીના દબાણ દૂર કરી રસ્તા દબાણ મુક્ત કરવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખા કામ કરી રહી છે, જેને લઈને લારી ધારકો ખફા થયા છે. તેઓ જણાવે છે કે તંત્રએ કાર્યવાહી કરવી જ હોય તો સવારે પાંચ વાગે કરે. સવારે પાંચ વાગે એક એક્ટિવા પણ જઈ ન શકે તેવી સ્થિતિ હોય છે. સાથે જ ભાડા અને ભરણના આરોપો પણ મૂકવામાં આવ્યા છે. વડોદરા ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારી મૂકી ફૂડ્સનું વેચાણ વિક્રેતાઓને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ચાર રસ્તા દબાણ મુક્ત બનાવવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની શાખા દબાણની ટીમ સંકલન સાધી કામગીરી કરતી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ કામગીરીથી લારી ધારકો ખફા થયા છે અને ફરીથી ખંડેરાવ માર્કેટ પાસે દબાણ કરે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા ડેલિકેટ લગાવી દેવામાં આવ્યા છે. સાથે ટ્રાફિક પોલીસના જવાનોને ખડકી દેવામાં આવ્યા છે, જેથી કરીને રોડ દબાણ મુક્ત બને તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બેરીકેડ લગાવીને દબાણો દૂર કરવામાં આવ્યા હતા.